આ મેં આપને વાત કરીને મારી ઉંમરથી જાજો એનો અનુભવ છે. માયાભાઈને વધારે મારે બોલવાનું હોય નહીં, પણ સમાજ માટે અડધી રાતે જેને હોકારો દીધો છે એવો અમારો અડીખમ આયર, એ ભમરને મારાથી રાજભા કેમ ભૂલાય? ભોજા મકવાણા જેવા બીજા માટે પોતાના જીવ દેવા તૈયાર થઈ જાય, દેવાયત બોદર જેવા. અને સાહેબ, એ નાગડા વાસના મરદા મરદ પુરુષને મને યાદ કરવાનું મન થાય. કેવો હશે રાઠોડ બાપ, જેને ભાલાની અણીએ માથા દીધા છે, ભાલાની અણીએ માથા લીધા છે. જયરાજભાઈ, આ ઈના ગીતો છે. ઘણા એમ કે તમે આ યુવાનોને ચડાવી દેવાની વાતો કરો છો. યુવાનોને ચડાવવાની વાત નથી, આ પરંપરાના ગીતો છે ભાઈ. આ નશો જો ન હોય ને તો જીવતરમાં ધૂળ પડી ગઈ. હા, પછી અમારે એમ ન કહેવાય કૂતરા ભહી પહેલાં તમે હુઈ જાજો, નીંદર કરી લેજો. સમય આવે ને તેથી માથા દેવાના હોય ને માથા લેવાના હોય ભાઈ. અને એ આહીરોએ દીધા છે, એટલા માટે હું થોડા ગીતોની યાદી કરાવી દઉં માયાભાઈ. અષાઢી બીજલી જાણે ઉતરી શિયાણી બારી માણી હીરા કાણી જડી નખારે સમ્રાટ માળી હો મૃગાનેણી બેઠી સત્ર જાળી માય હેમરે જાળીએ કારી સહજા બિહાર. હા માયાભાઈ, હા હા ભાઈ, હા સાહેબ, આ મેં આપને વાત કરીને મારી ઉંમરથી જાજો એનો અનુભવ છે. માયાભાઈને વધારે મારે બોલવાનું હોય નહીં, પણ સમાજ માટે અડધી રાતે જેને હોકારો દીધો છે એવો અમારો અડીખમ આયર, એ ભમરને મારાથી રાજભા કેમ ભૂલાય? અષાઢી બીજલી જાણે ઉતરી શિયાણી બારી માણી હીરા કાણી જાળી નકારે સમ્રાટ માળિયો હો મૃગાનેણી બેઠી સત્ર સાળી માય હેમરે જાળી કારી સહજા બિહાર. કરી વાત યકી યાત યાણી બાત ના સે કાણી ઝરી ઝાલી આમાં કરી જોવે જાગ જાગ આયા સાત્ર વાગા હૈયા બીજો હોહરી કરી તે જેસા ઈસરી કે નિસરી ના કિસરી સિયા. હા હતા હા. અને સાહેબ, ઈ દેવાત બોદરે જેદી હાથમાં શમશેર લીધી હશે, જુનાણાના દીવાને ઓલાવા ન દેવો એના માટે થઈને જેદી પોતાના જમણા હાથની મૂઠ છે એ પોતાની તરવારની માથે મૂકી અને આલીદરના પાદરમાં પડકારો કર્યો તો કે મારું માથું પડી જાય તો ભલે પડી જાય, બાકી જુનાગઢના દીવાને રામ થવા દઉં તો તો હવે આયરની જણનારીનું ધાવણ લાજે હો. પણ એને લડાવતા મને આ ગીત આવે છે. મેરામણજી જાડેજા રાજકોટના ત્રીજા મહારાજા, અને એનું લખેલું આ ગીત. મેં શું કીધું એમાં? ભાલી વેંડારી કટારી લાંગા તાદી કલાક ભાણ સંભારી કચારી માય હોવે તો સંગ્રામ જાતો હેમ જારી લીસુ રીવ નારી સાત્ર વાગા હૈયા આજા હૈયા માંગ તારી તો ધારી નામ તારી તો ધારી નામ. હા અમરીશભાઈ, હા. ફટી અઢી આંખ રાખી સમજાટી ગાડી પારદ સોડી સાત્ર હૈયે રાખવા ધરમ જાતો ભંબોળી રતમાં ધકી ધકુ લીસી ઘટી બારું હોળી રમી ભાલી સારી નિસરી હરામ હરામ.
અસાડી બીજલી જાણે ઉતરી સિયાણી બેર સોમ કડાક. હા નથુભાઈ, હા. અષાઢી બીજલી જાણે ઉતરી સિયાણી બાર માણી હીરા ગાણી જડી નખારે સમ્રાટ થાતો માળી હો મૃગાનાણી બેટી છત્ર સાળી માઈ હે મને જાળી કારી શાહજાદી. હા કારી વાતી હતી આતી આની બાત ના ઠકાણી ધારી ધારી આમાં ધારી સોમે જાગે જાગે આયા સત્ર વાગા હૈયા બીજ હોહરી કરી તે દેસા ઈસરી કે નીસરી ના તીસરી સિયા. બાઈ આવી સંગટા પડે તારવા ચારણા મેળો નામના ભામણા લીયા મધારણી નૂર થાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગલ હાજ હાજ માતા હાજરા હાજુર. ભાઈ આવી સંગટા પડે તારવા ચારણા મેળો નામરા ભામણા લીયા મધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગલ હાજ હાજ માતા હાજરા હાજુર, માતા હાજરા હાજુર. જાલંધારી ગાતરાળી કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કંઠા જગરાય વડા વડી આશા પૂરા ડુંગ રેસી થોડા વાણી માંડ રાણી તુજ નમા ભુજાણી મમાય, તુજ નમા ભુજાણી મમાય. ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી એકા વિજયસણી વાગેશ્વરી દેવી આવડાય પાવા વાળી ત્રિશુર આળી ભેળી આળી ભજા પ્રેમ તોતળા બેસરા હોલ કામલા તકાય. સાહેબ, ભગવતીના દિવેલિયામાં આડી વાટનો દીવો કરી અને માતાજીના ઉગમણા થડે બેહી અને અમરીશભાઈ એક હાથમાં નાનું એવું ધૂપેલિયું લઈને માને કહે છે કે હે ભગુડા વાળી મોગલ બાપ, લાખ વાતે મારી આબરૂ જવા ન દેતી હો. અને એ આમ જ્યાં ધૂપેલિયું ફરતું હોય ત્યાં તો સામે ઉગમણી દીવાલે ફળા હોકારા મંડે દેવા, ખમા બાપ તારી આબરૂ જવા દઉં ને. આવું ધૂપેલિયું મને એમ લાગે છે કે રાજુલા જાફરાબાદ ધારાસભાની સીટ, વધારે બોલાતું હોય તો માફ કરજો, પણ અમરીશ ડેર જ્યારે લડતા ને તો એને માને કીધું છે કે માં જોજે હો, આયરની આબરૂ તારા હાથમાં છે. અને માએ દેખાડી દીધું. સાહેબ, જેનો દબદબો હાલે છે, જેનો મધ્યાન તપે છે, અને તોય દેખાડી દીધું કે હવે રાણો રાણાની રીતે છે ભાઈ. ઉદાવાળી રાજબાઈ કારણી મેં હારી એકા વિજયસણી વાગેશ્વરી દેવી આવડાઈ તા તો પાવા વાળી ત્રિશુર આળી ભેળી આલી ભજા પ્રેમ તોતળા બેસરા હોલ કામલા તકાય, બેસરા હોલ કામલા તકાય.
બાઈ આવંડ ચાવંડ ગેલ ખોડિયાર બૂટ હાથી વર્ણ મુદ્દા રણી કરે સેવંગારી વાર આવી એના હુરો કે આવી તો રહે નામ હમાણે ભરોહ દેવી તમાણો આધાર. પણ ઈ માને ખોડીદાનજી રતનું યાદ કરે છે. માને પ્રાર્થના કરાય ને એ મર્દાનગીથી પ્રાર્થના કરીને ન્યા માં આવી છે. કાંગારોળ કરે માં નો આવે. આવ તારા ગજ હેઠા મેલી અનભજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કઈએ તુમડે તરવા. 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આઈ વજન કરે હારે મનવા ભજન કરે જીતે. આ ભાલકા તીર્થમાં આવી અને પડકારો કરો ને જો હામો હોકારો ન આપે તો તો બાપ એમાં બીજી વાત ન હોય. પણ એટલા માટે ખોડીદાનજી માને યાદ કરતા કહે છે કે હે જગદંબા, હે માં, કેવી છો તું ઉમેશ? બાઈ આવી સંગોટા પડે તારવા ચારણા બણો નામરા ભામણા લઈ આવા ધારણી નૂર ચારણી પધાર મૈયા સુધારણી કાવે સારા હિંગલ આજ હાજ માતા હાજરા હજૂર. ચાલે તારી કાતરાડી કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કંથા જગરાઈ ધાતો વડા વડી આશા ભૂરા ડુંગર રેશી ધડા વાળી માંડી રાણી તુજ નમા ભુજાળી મોમાય ભુજાળી મોમાય. ઉદાવાળી રાજબાઈ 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 રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાવાળી રાજબાઈ. પોણા હિન્દુસ્તાનના જલાલુદ્દીન અકબરની કચારીમાં લેલા દેને લાવી અને અપમાન કરવાની જેદી વાત જલાલુદ્દીન અકબરે કરી, જેનો મધ્યાન તપતો તેદી નાના એવા રાજસ્થાનના પાદરમાં એક રાજપૂતાણીએ કીધું તું મૂંઝાવાની જરૂર નથી, કોક ચારણના નેહડે જઈને હવા વેતની નાગણી ગોતી લ્યો, અકબરના બાપની ત્રિવડ નથી ખામું ડગલું દઈ હકે. અને તેથી બિકાનેરમાંથી ઘોડાની પડખલી વાગવા મંડાણી. સુરેન્દ્રનગર જિલ્લો ઝાલાવાડની ધીંગી ધરતી, હળવદ તાલુકાનું પંખીના માળા જેવું ચરાડવા ગામ, અને ચરાડવાના પાદરમાં ઘોડાની લગામ પકડી અને 14 વર્ષની દીકરી બોલી હતી કે એક થપાટે ત્રણ વાર હાથ કરજે, એક થપાટે જો દિલ્હીના કાંગરા ભડકે ન બાળું તો ઉદા ચારણની રાજબાઈ બોલી ન બોલી થાવો. શું કીધું એના માટે? ઉદાવાળી રાજબાઈ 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 કરણી મેં હારી અખા વિજય સોની વાગે સોરી દેવી આવરાઈ થાતો બાબા વાળી ત્રિશુલ આલી ભેળી આલી ભજા પ્રેમ તોતળા બેસરા હોલ ગામડા તકાય. બાઈ આવંડ ચાવંડ ગેલ ખોડિયાર બૂટ હાથી વરણ બુદ્ધારણી કારે સેવંગાણી વાર આવી એના હુર હુગે આવી એ તો રહે નામ હમાણે ભરો દેવી તમારો આધાર. બ્રહ્મણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછતાનું, ગભરાવીને ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. દુઃખ સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. વીટવા વારવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. મરદ માણા હોય ને, મરદ માણા ઈ દાતારી કરી શકે, મરદ માણા માથું આપી શકે, બાકી વાતું કરે કોઈના ઇતિહાસો બનાવ્યો દાખલો મેન તમે જોયો નથી ભાઈ. જે જે વર્તમાનમાં આપણે ભૂતકાળની વાતો વાગોળીએ છીએ ને, એને દુનિયામાં મરવું પડ્યું છે, મરવું પડ્યું છે અને મરવું જ પડ્યું છે. એના માટે આ